હરની બોટ દુર્ઘટનાના આરોપીઓ તરફે કોઈ વકીલનામું ન મુકાય તેવો ઠરાવ વડોદરા વકીલ મંડળે રજૂ કર્યો છે શહેરના હરની વિસ્તારના મોટના તળાવમાં ગુરુવારે બનેલ બોટ દુર્ઘટનામાં ચૌદ જણાના જીવ ગયા છે જેને લઈ શહેરીજનો શોકમાં છે તંત્ર અને કોન્ટ્રાક્ટર સામે લોકોમાં રોષ છે ત્યારે વડોદરા વકીલ મંડળના પ્રમુખ નલિન પટેલ દ્વારા જણાવ્યું હતું કે અમે બરોડા બાર એસોસિએશનની મિટિંગ બોલાવી હતી અને ગઈકાલની દુર્ઘટનામાં નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો છે તે કસુરવાર આરોપીઓ સામે એફઆઈઆર થઈ છે તે આરોપીઓ તરફે કોઈ પણ પ્રકારનું વકીલાત નામું મૂકે નહીં તેમના રિમાન્ડ કે જામીન મુક્તિના કાર્યમાં ભાગ ન લે તેવી વકીલ મિત્રોને અપીલ કરાય છે આ આરોપીઓને કોઈ પણ સાથ સહકાર ન અપાય તેવી અપીલ કરી એ પ્રમાણે ઠરાવ કર્યો છે આવતીકાલે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો છે તેમને સાચી શ્રદ્ધાંજલિ ત્યારે મળી ગણાશે જ્યારે આ ઠરાવનો તમામ વકીલો અમલ ચુસ્તપણે કરશે અને આરોપીઓના બચાવ પક્ષે કોઈ વકીલ આવે નહીં આજે બરોડા બાર એસની તાત્કાલિક અમે અમારી એક મિટિંગ બોલાવી છે અને એમાં અમારા જે વકીલ મિત્રો આજે ગઈકાલે દુર્ઘટના બની છે અને એમાં જે નિર્દોષ ભૂલકાઓએ પોતાનો જાન ગુમાવ્યો છે તો એના માટે કસૂરવાર જે આરોપીઓની સામે એફઆઈઆર થઈ છે એ આરોપીઓ તરફે કોઈપણ પ્રકારનું વકીલાત ના મૂકે નહીં અને એમના રિમાન્ડ હોય કે જામીન મુક્તિના કાર્યક્રમ કાર્ય હોય એ બધામાં ભાગ ના લે અને આ તમામ વકીલો અમારા બરોડા બાર એસના જે છે એ તમામ વકીલો આ આરોપીઓને કોઈપણ રીતે સાહસ અને સહકાર ના આપે એ માટે અમે સર્વાનુમતે તમામ વકીલ મિત્રોને અપીલ કરી છે અને એ પ્રમાણે ઠરાવ કર્યો છે આવતીકાલે અમે બે વાગ્યે બપોરે અહીં એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે અને આ તમામ જે ભૂલકાઓ છે જેમને પોતાનો જીવ ગુમાવ્યો છે જેમના મા બાપ અને ભાઈ બહેનો એમને પણ આજે પોતાનો જીગરનો ટુકડો ગુમાવ્યો છે તો એમને આ બાળકોને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ ત્યારે મળી ગણાશે કે અમારા બરોડા બાર રેસ્ટોરન્ટનો આ ઠરાવ છે તમામ વકીલો પોતપોતાની રીતે એનો અમલ ચુસ્તપણે કરશે અને કોઈ પણ આરોપીને તરફે કોઈ બચાવ પક્ષમાં કોઈ વકીલો આવે નહીં તો અમે એવું માણીશું કે અમારા આ ઠરાવનો ખરેખર અમલ થયો છે અને સાચા અર્થમાં એમને શ્રદ્ધાંજલિ મળી છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર